નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાની છે પેન્શનોના હિત માટે હાઈકોર્ટે આપ્યો મહત્વનો ચુકાદો, પેન્શનો થશે માલામાલ. તો મિત્રો, પેન્શનધારક માટે ખૂબ જ સારો નિર્ણય લેવામાં આવ્યો છે હાઈકોર્ટ દ્વારા. હાઈકોર્ટે આપ્યો મહત્વપૂર્ણ ચુકાદો. તો કયો ચુકાદો આપ્યો છે હાઈકોર્ટ દ્વારા, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયો લાઇક કરી લો. તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે અને પગાર બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. તો મિત્રો, આપણી આ ચેનલને એટલે N.A.GUJARATI YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં. ચાલો જાણીએ આજની આ મહત્ત્વની અપડેટ. પેન્શન પાસેથી વધારાની ચૂકવણી વસૂલાત આદેશ રદ કરતી વખતે પટના હાઈકોર્ટ ડિવિઝન બેન્ચ સ્પષ્ટ કર્યું કે નિવૃત્તિ પહેલાં 5 વર્ષથી વધુ સમયગાળા કરવામાં આવી વધારાની ચૂકવણી વસૂલાત ગેરકાયદેસર છે. કોર્ટે એમ પણ કહ્યું છે કે નિવૃત્તિ પછી વખતે અને વર્ગ કર્મચારીઓ પાસેથી આવી વસૂલાત કરવાની અયોગ્ય છે. કેસની પૃષ્ઠભૂમિ વિગતો. વધારાની ચૂકવણી વસૂલાત 28 ડિસેમ્બર 1990ના રોજ અરજદાર શ્રી કમલેશ પ્રસાદ 30મી જૂન 2023ના રોજ શિક્ષણ અધિક્ષક કચેરીના ક્લાર્ક તરીકે નિમણૂક કરવામાં આવી હતી. તેને અનુક્રમ 2002, 14, 21 પ્રથમ, બીજા અને ત્રીજા એમએસીપીનો લાભ આપવામાં આવ્યો હતો. અરજદારની દલીલ. અરજદારના વકીલ પ્રભાકર સહાયે કોર્ટમાં દલીલ કરી હતી. ખોટો પગાર નિધા વિભાગની ભૂલના કારણે જે અરજદાર કોઈ મુખ્ય ભૂમિકા ન હતી. અરજદાર સામે છેતરપિંડી અથવા ખોટી માહિતી આપવાનો કોઈ આરોપ મૂકવામાં આવ્યો નથી. રકીબ મસીવી પંજાબ રાજ્ય 2015 ARS SAWમાં કેસના ટોકીને વકીલ દલીલ કરી કે આ પ્રકારનો વસૂલાત અયોગ્ય છે અને અન્યાય છે અને ખાસ કરીને જ્યારે અરજદાર સાંભળ્યા વિના આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. સરકાર વકીલની દલીલ. પ્રતિવાદી વકીલે કહ્યું કે અરજદારની મળેલી વધારાની રકમ ગેરકાયદેસર હતી, તે વસૂલાત કરવી જરૂરી છે. કોર્ટનો નિર્ણય. કોર્ટે રેકોર્ડની સમીક્ષા કરતી વખતે જોયું કે અરજદાર વખતે એના પોસ્ટ પર કામ કર્યું હતું અને 1 જુલાઈ 2007થી વધારાની ચૂકવણી કરવામાં આવી રહી હતી. કોર્ટે જણાવ્યું હતું કે આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલી વસૂલાત અયોગ્ય હતી, કારણ કે 16 વર્ષ પછી વસૂલાત આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. રકીબ મસીહ કેસના નિર્ણય ટોકીને કહ્યું હતું કે નિવૃત્તિ પછી નિવૃત્તિ કર્મચારી પાસેથી વસૂલાત કરવી અયોગ્ય છે, ખાસ કરીને 5 વર્ષથી જૂના સમયગાળા માટે ચૂકવણી. મુખ્ય તારણો. 5 વર્ષથી જૂની વસૂલાત ગેરકાયદેસર. જો વધારાની ચૂકવણી 5 વર્ષથી જૂની અવધિ માટે વસૂલાત કરવામાં આવી રહી હોય તો અયોગ્ય છે. વખતે અને વર્ગ કર્મચારી પાસેથી વસૂલાત, નિવૃત્તિ પછી કર્મચારી આ શ્રેણી પાસેથી વસૂલાત ગેરકાયદેસર. છેતરપિંડી અથવા ખોટી માહિતી કોઈ આરોપ નથી. જો કર્મચારી ખોટી ખોટી માહિતી આપવાનો આરોપ ન હોય તો વસૂલાત કરી શકતી નથી. પુનઃપ્રાપ્તિ પહેલાં સુનાવણી જરૂરી. સુનાવણી કર્યા વિના પુનઃપ્રાપ્તિ આદેશ જાહેર કરવામાં નિયમ ઉલ્લંઘન છે. કોર્ટના સૂચનો: કોર્ટ પ્રતિવાદી 60 10 દિવસની અંદર અરજદાર પાસે વસૂલ કરવાની કોઈ પણ રકમ જો કોઈ હોય તો પરત કરવાની નિર્દેશ આપ્યો હતો. આ સાથે રિકવરી ઓર્ડર રદ કરવામાં આવ્યો હતો. નિષ્કર્ષ: પટના હાઈકોર્ટ નિર્ણય પછી નિવૃત્ત કર્મચારી માટે મહત્વની રાહત છે અને સ્પષ્ટ છે કે નિવૃત્તિ પછીના સમયગાળા અથવા 5 વર્ષથી જૂના સમયગાળા ચૂકવવાની કોઈ પણ ઉપાય અયોગ્ય અને ગેરકાયદેસર છે. આ નિર્ણય અન્ય કર્મચારીઓ માટે ઉદાહરણરૂપ સાબિત થશે. Thank you very much. N.A.GUJARATI YouTube subscribe કરી, વિડીયો લાઇક કરી, બેલ આઇકન બટન દબાવી દો. રોજના તમને આવી રીતની માહિતી મળતી રહેશે.